તો હાલ મિત્રો આપણે હું તમને જણાવવાનો છું કે સ્વાદિષ્ટ પાણીપુરીનો મસાલો બનાવવા માટે આપણે શું શું જોઈએ. તો સૌપ્રથમ આપણે કુકરની અંદર બટેટા અને ચણા છે તે મિક્સ કરીને આપણે તેને બાફવા મૂકી દેવામાં આવશે. તો તમે જોઈ શકો છો. તો ચાલો તેને પહેલાં બાફવા મૂકી દઈએ અને અંદર આપણે થોડું ઘણું મીઠું નાખી દઈશું. તો આ મીઠું નાખ્યા બાદ તે જે ફટાફટ બફાઈ જશે અને ચણા પણ આપણે અંદર નાખ્યા, તમે જોઈ શકો છો ચણાને બેને બાફવાના હતા. પણ તમારે સૌપ્રથમ ધ્યાન રાખવાનું, તમારે પહેલાં ચણા પલાળી દેવાના આવશે, સવારે કે સાંજે પલાળી દેવાના એટલે વાંધો ન આવે. ત્યારબાદ જે બફાઈ જાય પછી આપણે ફટાફટ તેને અંદરથી કાઢી નાખશું અને ચણાને પણ એક સાથે એક બાઉલમાં લઈ લઈશું. અને ત્યારબાદ બધા બટેટા છે ને આવી રીતે એકદમ એને સાફ કરીને છાલ કાઢી નાખીને એકદમ ફોલીને કમ્પ્લીટ કરી નાખશું. અને થોડી ઘણી આપણે ડુંગળી છે તે મોળી નાખવાની છે આવી રીતના. તો ડુંગળી બધી એવી રીતના એક બે ડુંગળી લઈને તમારે આવી રીતના ઝીણું કટિંગ કરીને એકદમ મોળી દેવાની છે અને મસાલાનો જે છુંદો બનાવી નાખવાનો છે. તો આ રીતનું જે છે તમે જોઈ શકો છો. તો બધા બટેટા આવી રીતના મસાલાનો છુંદો કરીને આ રીતના બધું નાખી દેવાનું છે અંદર. જેમ કે ધાણા જીરું છે, થોડું સ્વાદ અનુસાર મીઠું નાખશું, પછી આખું જીરું નાખશું. તો આવી રીતે આપણે ધીમે ધીમે જે કાંઈ આપણે સામગ્રી છે એ બધી નાખશું અંદર અને મરચું પણ થોડું ઉપર નાખશું આપણે. તો જેટલું તમને સ્વાદ અનુસાર તમારે તીખું કરવું હોય એ પ્રમાણે તમારે મરચું પણ નાખી દેવાનું રહેશે. ત્યારબાદ આ બધું કમ્પ્લીટ થયા બાદ આપણે તેને એની સાથે સાથે જે બાફેલા ચણા આપણે રાખેલા છે તો બાફેલા ચણાને પણ એની સાથે મિક્સ કરી દઈશું અને ઉપરથી સમારેલી જે ડુંગળી છે એ પણ મિક્સ કરી દઈશું અને બધું જે આપણે મસાલો છે એને મિક્સ કરી નાખશું. તો તમે જોઈ શકો છો આવી રીતે બધો મસાલો હાથેથી તમે મિક્સ કરી શકો છો અને એકદમ ઉપરથી ધાણા નાખીને બધું કમ્પ્લીટ કરી નાખવાનો છે. તો ત્યારબાદ આ બધો જ મસાલો જ્યારે મિક્સ થઈ જશે એટલે આપણો પાણીપુરીનો મસાલો થઈ જશે રેડી. તો કેવો લાગ્યો વીડિયો ખાસ જણાવજો. સારો લાગે તો પ્લીઝ વિડીયોની અંદર કોમેન્ટ કરજો અને like, share and subscribe. Thank you so much.